વાહ, એટલે દિવાળી આવી હ, ટેટા વસ્તી ફોડે હ.
હા. જબરજસ્ત ફૂટા જબર.
તો આગળ ટેટા ફૂટે હ.
તેરા ફૂટા તો હાલે હું તો હાથમાં પકડ્યો ટેટા.
ઓવે અરે જો,
હા, મારું હારું તો ફૂટા ટેટા તો સુરભા
મારું ઓછી જબરું ફૂટે લ્યો. તાના આ બોલા, મને જો ખાલી એક્ટિંગ કરે.
સુરભા હોય ગયું. હા,
યો અહીંયા.
પેલો ડોહો ઉભો થઈ ગયો લે સુરભા.
ઓ બોડા મારી ઉપર દિવાળી હે, વાત કરે.
યો અહીંયા.
કોટ ઉઠા,
યો અહીંયા રાજુ દેખાતી નહીં.
કોટ ઉઠા, ફોન
એ ન્યા ગોજે ફોન યા જજો.
લે બોલ, એને ખબર પડે.
ન્યા મને દેખાય બહુ બીક લાગે અહીંયા.
તો હાલે ટેટો સુરભા, એ સુરભા,
એ યો અહીંયા.
ઓન્યા
જે જાય ન્યા ગો ફોન ન્યા.
એ મારે ફોરીએ વાત કરે, દિવાળી આવી ખબર પડતી
ન્યા
હટ,
નહીં
એ ઉપર જો નાખાય ન્યા.
આના ઉપર નાખો.
તારે, ખબર નહીં તારે.
ઉપર જો નાખ ન્યા.
તારે ઓય ઊંઘવાનું કોને કીધું હે?
એ એ ઉપર જો ના ના ન્યા.
મને હળગા મેં જવો ડોહાની.
જે જો અહીં ભાઈ કઈ છે ભાઈ અહીંયા.
જા બોલે ને, તારા જેટલા હોય એટલા હરીફાઈ તો થા.
એ હોય ના ચલિયા ચુલિયા સુરાબા.
ન્યા મારા ભત્રીજા ફોન કરવો પડશે હવે.
અરે મારે અગરબત્તી ભૂલી ગયું તારું અગર. હુઆ હુઆ
ન્યા એ
એ બિહાર
સુરભા,
આગો જે ફોન જઈએ યાર, આગો જે ફોન વકન ના ફોન જો.
આખા હું તો બીજે રાખું.
સુરભા, એ છપાઈ ગયો.
ઓ દોડ્યો, હો ડોહો દોડ્યો.
ન્યા એ એ એ યા ન્યા ન્યા ન્યા
ઉવા
હા,
ઉવા લે
એ એ
ભય ભય ભય
ઉવા.
મોય મુજે ત્યાં મંગાવું હાકા.
હા, જા જા મંગાઈ દે તું, આ
ભય ભય ભય.
હા, એ જ મંગાવું.
જા મંગા મંગાઈ દે.
એ સુરભા, પાંચ પાંચ ટટા પૂછા.
હમ બધા પણ ટણી ના કરતો એટલે આગળ જજો.
આ પૂછો આયુ લે
અન્યો ન્યા પછી ન્યા વાકન જતા હા ન્યા હા ન્યા ન્યા જુ ન્યા વાકન કોમ છે. ઓય બે નુહા આયા હવે કે મને હેરાન કર્યા ઉપર જતા નાખા.
સુરભા, આયુ આયુ આયુ.
હા હા ન્યા જુ.
પૂછો પૂછો. હું તો હાથમાં પકડ્યું સુરભા.
હા ન્યા જતા ઉપર નાખા તું વાકન હા ન્યા જતા.
સુરભા, હું તો હાથમાં જ પકડતો હતો.
હા હા ઓય જેટા મંગાયા હુચી બોમને જેટા મંગાયા આવા હા બી બોય આવો બોય
આબાડે આબાડે ખાલી જોઈએ.
સુરભા, પાંચસો પંચાવન લાવ,
જેટા હા એ બી હુચી બોમને મંગાયા.
પાંચસો પંચાવન હાલ નહીં ફોડે ના આબાડે ખાલી ના તું હાડી હળગા.
પાંચસો પંચાવન. હા, હા,
પછી જો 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 પછી કે ન્યા યો પછી કે હે ન્યા મને મને નાખી ન્યા કા
એ ઓલે મારા કાકા કોઈ બીવરાવે લે.
એ પછી ન્યા જેટા આવો જેટા આવો જેટા આ એમ આ બંયુ ભાઈ આયા સંગાત આ નુહા ચીકા ચોજી પીને આયા વકન બીવરાવો જેટા
હા, શેતા તો હું લઈને જ આવ્યો. કોઈ બીવરાવે કાકા? હા, ભૂકા કાઢી નાખો લેવાને. કાકાને બીવરાવે.
એટલે તમે હું બેવાની વાતો કરો, હું વાતો કરો આખું ને.
પેલો અહીંયા પોયા. એ આગો જે પોય નુહા આગો જે પોય આગો જે પોય નુહા ચોજી આવે અહીંયા.
અલે આ તો નેના છોકરા ફોરે, નેના છોકરા.
એટલે તું હું સમજ્યા ખાલી જો પેલો ફૂટે જો.
આ નેના છોકરા ફોરે લે.
એ અહીંયા આગો જે પોય અહીંયા જેટા તું.
સુરભા, ટેટો પૂછો નહીં. અલ્યા હું એ એ
લઈ લે, લઈ લે, હું ફોરો લઈ લે.
ઓ ભાઈ ઓ ભાઈ કા એ આગો જે પોય અહીંયા.
પૂછો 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 પૂછો.
એ આગો જે પોય નુહા એ
જો ખાલી, તું જો ખાલી આ.
હા હા,
નુહા આગો જે
એ
એ કાકા,
પોય અહીંયા
નહીં પહું જા.
સીધું સીધું રહેજે,
ઓ ભાઈ ન્યા કોઈ જાવ.
કાકા આમ થાય.
હે
તારું મોઢું ભાજી નાખે કાળિયા.
મારા કાકા ને બીવરાવે. આ બરોબર હળગાઈ મારો તો
બોલ્યા ટેટા ફોડવા આવી જાઓ, ટેટા ફોડવા આવી જાઓ, ટેટા ફોડવા.
હા, ટેટા ટેટા આ હોય ફોડવો
કાળિયા, તારું મોઢું તોડી નાખે.
એ કાન્યા
મારે તો.
એ તારું પાઘડી બાઘડી
ઉભા મુજા
ઉંમર થઈ ગઈ ને તારે
બધું ફોડી
મને ના
બીવરાવો.
નાખશે.
બોલજો.
હું સમજે હલે તું ટેટો.
આ ભૂખા કાઢી નાખે તું.
જો આ મારા પછી જે પછી જે
આ
એ હવે એ ગયું તમારું
પછી પછી જાય મને આવી ગયો.
લે લે લે.
તમારું ટેટું તો હવાઈ ગયું જો ખાલી ઉભો રે તાન.
કાકા તમારે લાયો હું ટેટા જો.
પછી જાય.
ટેટુ ફોડી ને એના છોકરા ફોડે
તારા ઉંમર થઈ ગયું મારા જો વાત કરે લ્યા.
કાકા આ ન્યા છોકરા જેવો હેકા છે. અમે અમે જો મોટા મોટા આખી જિંદગી નિવાઈ ગઈ, મોટા જેટલા મોટા મોટા
હા તે ફોડી તો બતાવ તારા
જો ખાલી
ફોયા ફોયા.
ટેટો તો તારું પાઘડું બાઘડું બધું ફોડી ના નાખી દઉં.
લે લે
હા બોલ બોલ.
લે પછી જાય આગળ પછી જાય આગળ પછી જાય
અગરબત્તી લે, અગરબત્તી લે લે લે
લે
રહી ફૂટું અલ્યા તો રહી રહી સારું એનું રહી રહી ફોડો ઉભો રે.
લે લે લે.
ભય ભય ભય, હું તો ભાઈ ચકઈ હે ગાઉ,
લે એ ધોતિયું બોતિયું બધું મારી ગુજે છે સમજી હું સમજો લ્યા.
હું તો ભાઈ ચકઈ હે ગાઉ,
કાકા બીવરાવે.
હે તારે ફૂટ હમ લીમ લીમ ફૂટ અલે મારું
કઈ હે ગાઉ.
એ જેનો પોયો જેનો પોયો મારો જેનો પોયો જો હાલ ગોજીમાં જેનો પોયો.
આય લે આય લે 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 ફૂટ્યા ફૂટ્યા ફૂટ્યા. આઈ ચકડી આઈ.
એ
તું સમજો લ્યા.
કાકા બીવરાવા તો
એ તું બચી જા ન્યા મીરા ઓય મને મીરા જુ.
જબા પૂછ્યા લે
લે લે લે કાકા ખાલી ભર ભર કોટી હળગાવ કાકા.
ચકઈ
આ હું બીવરાવા આપણે.
પછી તો આગા પછી તો મુયા ગાઉ જો હાલ.
એ એ જો હા ઉપર જતા ના ના જો યા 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 હોબુ ભાઈ ના કોઈ યા એ પછી કી
એ you you નેકો અંકલ you નેકો અંકલ દિવાળી આવી તને
અરે કોઠી હજી
જા
ખબર ના પડે
મારી
એક જાવું મેં કાય જા ભાઈ જાવું મેં કાય
નેકળી જા કશું હજી નીકળી જા જો ખદી
મારી કોઠી હજી જો
જાવ
તું જો
હા મારી હજી કાકા કાકા કોઠી હજી જો.
ગોછું મોટું આજ તો ભાજી નાખું તાવ ગોછું આજુ જાવ ગોછું ભાજી નાખું યો ગોછી પૂજી માર ભજી જાય.
સમજા જા. એ
આ મા ભજી જાય ગોછી પૂજી તમારે હું પૂછાય ગયા.
અલે એ મારું એ એ ના નલફા આપણું કોઠું કાઢજે ખાલી ખબર પડે ને કાઢ
પછી હજી આ કાઢ્યું છે શિવક ટેટો નાશે પેલા
કેટલું રાખ્યો પડે મારા ઓછા એનું હવે બહુ તારીખ કરે. હા
ચાઈ જબરજસ્ત
એ એ એ વન્યા મોટો અહીંયા ન્યા કઈ તા બે ન્યા પી આયા યા.
એ આઈ લે
એ છોકરા ઉપર જતા ન્યા ગયા.
એ સીધું સીધું રે તાર ધોતિયું બોતિયું લેવાની રે સમજી લેજે.
એ હું કામ મુજે મજા યા મોટો અહીંયા ન્યા હું ભાઈ ના કોઈ અહીંયા બચી જા વાયા બચી જા.
તારા બુજામથી દોત્યું બોત્યું બધા પડી જા.
એ જો હા એ જો હા એ જો હા વાય ન્યા એ
તું હું સમજા શેઠું રે
અરે બીવરાવે.
તો ઉપર ફોન જો જાવ હું ભાઈ ના કોઈ તો ન્યા આવે યા તું.
હમણાં બાબુ ભાજી જા.
હા તો ન્યા જાવ મેં કાંઈ જો જાવ મેં કાંઈ ઉપર જતા ના નાખ્યો અહીંયા.
હા એ ઉપર હજે સુપર ટેટો
સીધો સીધો રહેજે
એ બચી
સુપર ઉપર ટેટો નાખ્યો,
સીધો સીધો રહેજે.
જા વાય અહીંયા એ બની વા વાયો
ઉપર ટેટો નાખ્યો,
એ
ન્યા ન્યા ફૂટ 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 આ ભૂજ્યો આ
સુપર ઉપર ટેટો નાખ્યો, સુપર ઉપર ટેટો નાખ્યો.
લે લે લે.
ભૂજ્યો આ ભૂજ્યો લે લે ભૂજ્યો લે લે
એવું છે ને એવું
હા એવું જ છે.
લે ભૂજ્યો.
છે ને એવું છે ને
લગ લે
એ જો હા
જતે જતે
એવું છે ને.
એ જાવ પી આવો એ આવ્યો આ ગયા.
લે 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 લે
બોલે તાન તમારે ખબર પાડી દો.
પૂજા પૂજા પૂજા
હવે થાય
એ જાવ પી આવો આવ્યો જાવ પી આવ્યો.
લે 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 લે. એ કાકા એટલે કે તો
હવે આઈ જા તાન. લે લે
એ આ હું મોજો
સુપર ટેટો પૂજા
લે લે
ચેતો ના પોઈ યાર.
અરે આવડો ના પડે લે.
મત પૂજા પૂજા
લે આય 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 આગળ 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 ફોડ કેમ
એ
આગળ આગળ હા
ખબર કેમ લાગ્યો?
એ હા ભાઈ ચેતો તો ફોયો હું શેતામાં પૂછે તો તો ફોવા આવતો આવો મોજો ચેતો.
એ ભાઈ જતે ગામેલું
આ સેતમાં તો ફોરવાનો હતો ને.
તો તમે લાયા નહીં તમે ટેટો
હા
હે આવડો મોટો ટેટો
તમે લાયા નહીં તમે લાયા નહીં
એ લાઈ લાય સુભા યાર ભાઈ યાર માં તાકાત નહીં.
એ
તમે લાયા નહીં
એ જો હા જો
ના અમે તો નહીં લાયા. એ જો
મારા
જો હા
ગોળમાં ટેટો ફૂટે.
લઈને શું થાય?
જો હા જો હભાઈ ચેતો વાકા અંજે ફોયો ને જો તાર હોબુ ભાઈ નાખો અહીંયા.
હે તમારો ફોડો.
જો અમારે જો જો જો
અમારે જે તો તમે પગ મેરો ફૂટે ફૂટલે.
ઓય ઓય ત્યાં પૂજો ના એ જતા આજ બજે જતા નહીં આ બની. એ જો હા, છોકરા ના બીવાય, છોકરા ના બીવાય જો.
ફૂજો જા ફૂજો.
આ જેટા પૂજા અમારો અમારો જેટા પૂજા આવ્યો અમારા પૂજો.
અમારા ફૂટે.
અમારા જેટા પૂજા.
લાગ લે ફૂલ જાય કે પેટલા.
આ જોહન જાવ પી આ પીયો.
હા, મારા ચેટો પડી ગયો ને.
ન્યુ હોબુ ભાઈ ને નાખું ને જો મારી મારી શકે ન્યુ હોબુ ભાઈ નાખું. માં જેટો મોટો ના હું હવે જાતને મોટો જેટો ના હું આવો મોટો અહીંયા. એ જો હા જાવ પી આવે એ જેટો ના બોલ.
કાકા તો ચાલી કાકા તો ચાલી. એ સુરબા કાકા તો ચાલી.
એને ખબર પડે ચમ ચમ
મારો હજી કરવાની જોતી ભાઈ મારી નાખ્યું પછી જા હવે નહીં જો પછી જા હવે જેટા નહીં
તમે હું તે તો હું ઉપર નાખું.
એ જો હા.
એ સીધું સીધું રહેજે, તારા ટેટા પતી જાય એટલે તળી ના કરતો પા.
જોઈ એ જો હા નાજી એ નાજી જા જો આવો જો હા ભાઈ એ જો હા પકડ જા પકડ જા આવી પકડ.
રહેજે. સીધું સીધું રહેજે, આઘું રહેજે, નકર ટેટો ઉપર હશે બા. ખબરદાર હોરક છે બા.
એ પછી જાય અહીંયા તું મારને પાસે અહીંયા.
ટેટા તો મારે.
જા કાકા અહીં હોય કઈ.
તો પેલા મારા પૈસા મારી ગયા અમન તમે હા કહો.
ભોડું તો હું એક દાડો
હું તો એવી હગાવું એવી હગાવું.
સમજાઈ જજે, નકર
એવી હગાવું.
એ જો હા.
ચલો ને ઉપાય જ નાખીએ.
લે તાર.
મારી હોય શું લઈ ગયું.
છોકરા ફોડે લે.
એના છોકરા મારા પૈસા ઉપર ધક્કા બચા બધા હગા મેલી જો જોવા.
આવા જતા ને હું હાથમાં પકડી જો.
એના હાથમાં પકડ.
આવા જતા હું જાણતો નહીં.
હવે કઈ ના હોય.
ઉપર જેમ જતા નાખાય
અહીંયા વાના હું યાર સુરભા.
એ, એ, સીધું સીધું રહેજે લ્યા.
આ વાના હું વાના હું
એ પછી જા વાય જા વાય જા એ પછી જા.
સીધું સીધું રહેજે.
એ જોયા જઈએ જોયા જઈએ.
સુરભા જલ્દી લે.
હું કામ મુજા હું ભાઈ ના કોઈ.
અરે તું હું સમજાય લ્યા? હો.
જો જોઈએ પછી જા પછી જા ઓય અહીંયા.
આગળ આગળ.
હો, સમજાવું લ્યા. એ, સમજાવું લ્યા તું. તું આલ્યા.
એ તમે હું સમજો અહીંયા?
હો, સમજાવ લ્યા. હો, તું તું કઈ વાતો કઈ વાતો નહીં.
એ એ
વાને પાડે વાને પાડે. પેલા કાકા મેને
સમજાય લ્યા તું હું? કઈ નો વાત તો? આલ્યા, આલ્યા. હા, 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 હા. સમજાવું લ્યા.
એ ભજીયા એ ભજીયા એ ભજીયા એ ભજીયા ભજીયા.
સમજાઈ જવાની.
હવે ના છું, હવે નહીં છું, હવે તો કોઈ હવે નહીં છું કોઈ નહીં.
સમજાય લ્યા. હા.
અરે આમાં પાછો દીધો રે.
જો એ જો હા, એ જો હા, એ જો હા, પાયા ઓને
પાડો લે.
હા
પાય, ઓને પાય કે આને ઓને પાય, ઓને ઓને
વાને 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 વાને
પાલા પાલા કોઈ નાખો જેને પકડ.
ઓને પાય, ઓને પાય, પાય, ઓને પાય, ઓને પાવ.
ઉપર પાયો.
આ ભાજી ગયા, આ ભાજી ગયા. આઈ એમ
અલા ભાજી છે લે, ઉપર લે, ઉભા થો લે.
આઈ એમ ભજી ગયા, આઈ એમ ભજી ગયો તો ગયો.
હું ના
સુરપા સુરપા મુઝે
અલ્યા માજો મા કાકા મહી નાખ્યો લે.
અલા ભાજી ના ઊભા થો.
અલ્યા મા કાકા મહી નાખ્યો તમે.
એ ભજી ગયા. એ
લે તમે વાળા ઉઠ્યા. અલા વાળા હું કરવાનું થયું લે?
આઈ એમ ભજી ગયા, આઈ એમ આઈ એમ ભજી ગયા, આઈ એમ ભજી ગયા,
હું થયું લે? હા, મારું લાગી ગયું લે.
વાને માઈ માઈ છો વાને માઈ માઈ છો વાને
આઈ એમ ભજી ગયા તો ગયા.
વાને માઈ માઈ વાને વાને જતી કાઢ નાખો,
અલે અલે એ
એ જો અહીંયા આ જાઉં યા.
જતી કાઢ નાખો, જતી કાઢ નાખો.
આઈ એમ બચી ગયા, આઈ એમ બચી ગયા. હવે તો દારૂ પી ગયા છે, આયા છીએ આમ તો.
સુરપા મુઝે કાઢ નાખો.
એ જો હા, જો હા, જો હા, આઈ એમ આમાં બચી ગયા.
ઓય સુરપા
એ
ઓય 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 જો ઓય મારું મગજ જાય.
હું છે? હું આલ્યા હું હું આ હો હો હો, હું જીતી ગયો, હું જીતી ગયો.
હું મરી ગયા પાણી. એ જો હા, એ જો હા, ખબર
હો હો
અલ્યા નખાઈ ગયો લે.
રાખી હતી.
હો હો.
એ બધા
આ એ હોશિયા ઓછો પકડા લ્યા.
એ જો આવા જો હું પૂછી મારીને જાવ પેટી મને અહીંયા પૂછ્યું અહીંયા.
હો એ ઓમ હાથ કર.
અલે મારે પાઘું છોડી દીધું.
એ જો
વાને તો હું આલુ હતા, મારે જોતું નહીં છે.
જો જો હે
આ પટી ગયા કાકા. અલે લાલભા, હું કરે લ્યા?
જોતું કાઢ
લાલભા,
हाँ पूछनी I am पूछनी I am देसी जाऊ का पावर होता है. ये जो I am देसी जाऊ का पावर पावर होता है, पावर होता है. I am ये ये
બેને બેને ભમાયા, બેને બેને ભમાયા. સુરપા હેડ, આ ત્રીજો આ ત્રીજાને ભમાઈ દે.
ये I am देसी जाऊ का पावर होता है जो.
મા કાકા ઉભો થા કાકા.
જઈ રે, આ ત્રણને ભમાઈ.
ये
હું આમ જા લે, હો હું આમ જા લે, હું આમ જા, હું આ લે, હું હું
પેલો પેલો થઈ ગયો.
ये I am
આ ત્રણને ભમાઈ દી.
I am देसी जाऊ का पावर नहीं छोड़ यार कोई
ભમાઈ દે. આ ત્રણને,
લાલભા
ये
આ ત્રણને
મા કાકા
कोई नहीं छोड़,
હું મારું.
માર્યો તમે.
ये कोई नहीं छोड़ या, ये
આ ત્રણને ખબર.
કાકા માર્યો.
कोई नहीं छोड़, ये कोई नहीं छोड़ या.
આ ચાર એ
ना मकाई खाया भी
છે
તારે બહુ પાવર થઈ ગયો.
ये जो आ जो हा तो मो भमाया कहीं नहीं में हमारा भमाया तो जी.
એનો પાવર જાય, એને બોચું પકડ, એને બોચું પકડ. આ તો ઊભો થાય.
પાડ વાલે, પાડ વાલે, પાડ. હા વાલે,
ये
આ ખબર નો નો ખબર, આ ખબર.
પાડ
ये बढ़िया
એ જીતી જા,
પાડ પાડ.
बढ़िया बढ़िया
જીતી ગયો, જીતી ગયો.
જીતી જા. અમે અમે
बढ़िया
હો હો, જીતી ગયો.
દારૂિયા જીતી જા.
बढ़िया
પાડ પાડ.
આયો બતાયો લે,
बढ़िया बढ़िया
અલ્યા મારા કાકો મરી ગયો.
અલે આયો બતાયો.
મારા કાકા મરી નાખ્યો લે.
बढ़िया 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 बढ़िया.
પટી ગયું, એ પટી ગયું, એ પટી ગયું. દોડ દોડ, અલે ભરા.
आई देसी जाओ का पावर होता है.
આમ જશે જાઉં કે પાવર ये जो અહીંયા ભમા ગની મેં પ્યાન જો ભમાયા ગની છું. આજ તો મારું મગજ જીવ જો જોઈએ તો જો જો જોઈએ જો.
આ તમે પાઘરો.
પકડ પકડ જા.
તમે પાઘરો.
એ આ તો હિસો આ તો મારું મગજ બગડ્યું. આ જોત્યું બોત્યું નીકળી ગયું મારું. आज तो I am जैसी जाऊंगा पावर होता है. ये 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 जो ये जो
કાકા, તમે પી ગયા.
જો બચી ગયા, પી ગયો નહીં પાછું મારું
તમે તો મને ના ચાલે હેડો.
આપણે વેર મારવાનો છે.
ये क्या મારી ગયો અહીંયા ઘેર જઈ મારી આવું અહીંયા.
આપણે તમે મારી ગયો. મારી ગયો રે.
અહીંયા હોતું નહીં, અહીંયા ઘેર અહીંયા ઘેર જઈ મારી આવું. મારી ગયો મને.
છોડવાનો તો નહીં. આજ મારી ગયા છેતરી, કાલ તો જા.